તો તાપી જિલ્લાના વડામથક વ્યારા ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આવતીકાલના જન્મદિવસ નિમિત્તે તાપી જિલ્લા સંયુક્ત કર્મચારી સંઘ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આવતીકાલે જન્મદિવસ અવસરે તાપી જિલ્લા પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો અને મહેસૂલી કર્મચારી સંઘ દ્વારા આજે એક મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકો તેમજ મહેસૂલી વિભાગના કર્મચારી, પોલીસ વિભાગના કર્મચારીઓ દ્વારા આઠસોથી વધુ રક્તદાન માટે રજીસ્ટ્રેશન થયું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય જરૂરિયાત સમયે ગ્રામ્ય વિસ્તારના લોકોને અકસ્માત તેમજ અન્ય બીમારી માટે તાત્કાલિક બ્લડ સુવિધાઓ મળી રહે તે હેતુને લઈને તાપી જિલ્લાના કર્મચારી સંઘના હોદ્દેદારો તેમજ કર્મચારીઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું, જેમાં તાપી જિલ્લા વિકાસ અધિકારી સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સોળ નવ બે હજાર પચીસે સમગ્ર ગુજરાતમાં ત્રણસો સિત્તેરથી વધુ સ્થળોએ એક સાથે માન્ય ગુજરાતના પણતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા ભારત દેશના લોક લાડીલા વડાપ્રધાનશ્રીની બર્થડે જ્યારે આવતીકાલે આવી રહી છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં એક લાખથી વધારે બ્લડ ડોનેશન થાય અને આપણા સમાજના જરૂરિયાતમંદ લોકોને આ બ્લડ થકી આપણે એમને મદદ કરીએ. જે અકસ્માતો થાય છે, જ્યારે જ્યારે કોઈ બીમાર પડે છે, લોહીની જરૂર પડે છે અને લોહીની અછતના કારણે આ મૃત્યુ થાય છે, તે ન થાય એ માટે આ રક્તદાન એ મહાદાન છે. એ રીતે તમામ કર્મચારી મંડળો એક થઈને આજે આ સમગ્ર રાજ્યમાં અને સાથે આપણા તાપી જિલ્લામાં આ આયોજન કરવામાં આવ્યું છે.
તાપી જિલ્લાના વ્યારા ખાતે યોજાયેલી આ મહારક્તદાન શિબિરમાં શિક્ષકો, મહેસૂલી અને પોલીસ વિભાગના કર્મચારીઓ સહિત સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે યોજાયેલી આ સેવા કાર્યક્રમે ગ્રામ્ય વિસ્તારોમાં સમયસર બ્લડ સુવિધા ઉપલબ્ધ કરાવવાની દિશામાં મહત્વનો સંદેશ આપ્યો.